Mahindra ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર હરદીપભાઈને વેચવાનું છે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલ છે બે હજાર અને તેર ચૌદનું. Engine, gear, hydraulic complete, company colour, company fitting આખું એન્જિન જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, માત્ર ટચિંગ જ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ કલરમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયર પાછળના પચાસ ટકા, આગળના ટાયર નવા છે એમઆરએફના, મીડિયમ કન્ડિશનમાં ટાયર અને કંપની ફિટિંગ આખું ઓરિજિનલ, વન ઓનર, બેતાલીસ હોર્સ પાવરનું, બે હજાર તેર ચૌદના મોડેલનું છે. કંપની ફિટિંગ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમત બે લાખ અને પંચ્યાસી હજાર અંદાજિત. તમે રૂબરૂ સ્થળ પર જશો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હરદીપભાઈ નામ ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.